હલો, કેમ છો? શિયાળામાં સરસ મજાની વિન્ટર ડેલિકસી, વસાણા, ડ્રાય ફ્રૂટ્સ, નટ્સ, એમાંથી બનતા જુદા જુદા વ્યંજનો, ઊંધિયું, કચોરી, જલેબી બધું ખાઈ અને તાજા માજા થઈ ગયા. સરસ સ્વાસ્થ્ય મેળવી પણ લીધું, ટેસ્ટ પણ લઈ લીધો. હવે શિયાળાના અંતમાં શિયાળો પૂરો થવા આવે એટલે એક ઉપવાસ આવે, યાદ છે ને? Yes, I am talking about Shivratri. અને શિવરાત્રિ એક સનાતન જેને કહી શકાય એવો ફેસ્ટિવલ અથવા તો ઉપવાસ છે, એટલે મોટે ભાગે બધા લોકો કરતા જ હોય અને એના માટે જુદી જુદી વેરાયટીઝ એટલે કે ફરાળી રેસીપી ઘરમાં બનતી જ હોય, રાઈટ? તો ચાલો આજે જોઈએ એક સરસ મજાની મારી ફેવરિટ એવી મહારાષ્ટ્રીયન પણ એટલા જ પ્રમાણમાં ગુજરાતીઓની પણ પ્રિય એવી રેસીપી સાબુદાણા વડા. સાબુદાણા વડા કે સાબુદાણાની ખીચડી માટે જ્યારે પણ સાબુદાણા પલાળવાની વાત આવે ત્યારે બધાને એક કન્ફ્યુઝન હોય છે અને એક પ્રોબ્લેમ પણ હોય છે, એમ I right? તો એના માટે એક સરસ શ્યોર શોર્ટ કહી શકાય એવી એક ટીપ આપી દઉં. સાબુદાણા જ્યારે પણ પલાળો ને તો એને 2થી 3 વખત પહેલાં વોશ કરી લેવાના, ધોઈ લેવાના, એટલે એનો સ્ટાર્ચ નીકળી જાય. ત્યાર પછી 1 કપ સાબુદાણા હોય તો એની અંદર અડધો જ કપ પાણી રેડવાનું અને પછી એને ડીશથી કવર કરી અને 4થી 5 કલાક માટે પલળવા દેવાનું. વચ્ચે વચ્ચે ખોલીને જોવાની કે એને હલાવતા રહેવાની જરૂર નથી. તો સરસ મજાના જેમ મારા સાબુદાણા ખીલ્યા ખીલ્યા થયા છે ને એવા જ થશે.
તો ચાલો શરૂ કરીએ રેસીપી. 1 કપ સાબુદાણા મેં લીધા છે, એ પલળ્યા પછી લગભગ 2 કપ જેટલા થઈ જશે. હવે એની અંદર 1 કપ જેટલા બાફેલા બટાકા છોલી અને એને છીણીને લીધા છે. સાથે શેકેલા સિંગદાણાનો કરકરો ભૂકો પા કપ જેટલો, 2 ટેબલ સ્પૂન જેટલી કોથમીર, 1 ચમચી આદું, 2 ચમચી લીલા મરચાં વાટેલા લેવાના છે. સાથે કાચું જીરું, આખું જીરું લેવાનું છે. 1 ચમચી શુગર લઈશું, 1 ચમચી લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું લઈશું અને લીમડાના પાન 4થી 5 નંગ એને ઝીણા કાપી લેવાના છે. બધું સરસ રીતે મિક્સ કરીશું. હળવા હાથે મિક્સ કરવાનું છે જેથી એક સરખું થઈ જાય. હવે તેલવાળો હાથ કરી અને નાના ગુલ્લા જેમ રોટલી ભાખરીના કરીએ ને એ જ રીતે આ રીતે એના સાબુદાણા વડા રોલ કરીશું. તમે રાઉન્ડ બોલ્સ પણ કરી શકો છો અને આ રીતે પ્રેસ કરી અને ચપટા વડા પણ તૈયાર કરી શકો છો.
હવે ફરાળી છે એટલે ગ્રાઉન્ડનટ ઓઇલ જ લેવાનું છે. ફોર્ચ્યુન ફિલ્ટર ગ્રાઉન્ડનટ ઓઇલમાં એને ડીપ ફ્રાય કરવાના છે.
ઘણી વખત સાબુદાણા વડા તમને આમ તેલથી તરબતર હોય ને એવા લાગે છે, એટલે કે તેલથી પોચા પડી જાય છે એવા થાય છે. પણ જો તમે અત્યારે મેં તળ્યા એ રીતે તળશો ને કે ફાસ્ટ ગેસ ઉપર જ એને તળવાના છે, તો આ રીતે સરસ મજાના ડ્રાય અને છતાં ફૂલી અને ક્રિસ્પી એવા સાબુદાણા વડા થશે.
થોડીક શુગર અને લીંબુનો રસ નાખ્યો છે ને, એટલે આ રીતે લાઇટ બ્રાઉન કલર પણ આવશે અને ક્રિસ્પી પણ થશે.
સાબુદાણા સર્વિંગની વાત આવે તો તમે ગળ્યા દહીં સાથે સર્વ કરી શકો છો. દહીં, શિંગદાણા, લીલા મરચાં અને કોથમીરની ચટણી જેને બનાવીએ એની સાથે સર્વ કરી શકો છો. સિમ્પલી શ્રીફળ, આદુ, મરચાં, કોથમીર, જીરું અને સિંધવ મીઠું નાખી અને એની ચટણી બનાવી એની સાથે સર્વ કરી શકો છો. અને ઓલ ટાઈમ અવેલેબલ એવી ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. બસ, તો આ શિવરાત્રિએ ચોક્કસ આ જ રીતે સાબુદાણા વડા બનાવજો. તમે પણ ખુશ અને ફેમિલી પણ ખુશ.